નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. અને મિત્રો, આજનો દિવસ એટલે કે તારીખ 24 સપ્ટેમ્બર 2024નો દિવસ અને એક ખૂબ જ મહત્વનો એટલા માટે કહીએ છીએ કે એક એવા કર્મચારી કે જેણે પોતાની ફરજ પરથી એક ટ્રાન્સફર એટલે કે બદલીની ખાલી વિદાય લીધી અને એ વિદાય છે એ લાખો લોકો સુધી, લોકોના દિલમાં એ ઘટના પહોંચી ગઈ અને આંખમાંથી આંસુડા સરી પડ્યા. એવી એક ઘટના આજના દિવસે બની છે. એટલે કહેવાનો મતલબ કે આપણી એક કહેવત છે ને કે ઘણી યાદ એવી હોય છે, ઘણી યાદ એવી હોય છે કે હોઠ હસી રે પડે અને આંખ રડી રે પડે. એના ઉપરથી આજે એક વાત કરવી છે કે મૂળ સાજિયાવદર ગામના વતની અને નામ છે એમનું રાઘવભાઈ ધનજીભાઈ કટકિયા, અને જેઓ જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામ, એટલે કે આ ભારત દેશનો જે છેડો, એક અંતરિયાળ ગામ કહેવાય, અને એ ગામડે જે છેવાડાના ગામમાં પોતે એક શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી એમની જે કાર્ય અને એમની પ્રવૃત્તિઓ છે એ ઘણા બધા લોકો સુધી પહોંચી છે. પરંતુ આજે એ જ શિક્ષક છે એમની એક ટ્રાન્સફર થઈ અને બીજા ગામમાં, એ જ જિલ્લાના બીજા એક ગામની અંદર થઈ છે. પણ આપણે કહેવાય છે ને કે આપણે એમ કહીએ છીએ ને કે સરકારી કર્મચારી, કોઈ પણ વ્યક્તિ હોય ને સરકારી કર્મચારી વાત આવે ને એટલે તરત પહેલા તો મોઢામાંથી એમના વિશે સારો શબ્દ બહુ ઓછા લોકોને નીકળે. તરત એમ કે આમ છે, તેમ છે, તે ભ્રષ્ટાચાર છે કે કંઈ પણ, કારણ કે અમુક લોકોએ પોતાની ફરજને, પોતાની નોકરી છે ને એને લઈ અને આખે આખા તંત્રને બદનામ કરી નાખ્યા છે. અને એટલા માટે જ લોકોના મનમાં એક ગ્રંથિ બંધાઈ ગઈ છે કે ભાઈ કર્મચારી એટલે કે આવા. પરંતુ અહીંયા કંઈક વિપરીત પરિસ્થિતિ છે. આજે રાઘવજીભાઈ જે શિક્ષક તરીકે પોતે પોતાનું નામ છે રાઘવજીભાઈ ધનજીભાઈ કટકિયા, પરંતુ એમને બધાય સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોતે પણ પોતાના સોશિયલ મીડિયામાં પણ રઘુ રમકડું કરી અને નામ આપ્યું છે. આપ લગભગ મોટાભાગના લોકો જાણતા હશો અને મારે આજે એમની વાત કરવી છે. આપણા ભગવદ્ ગીતાની અંદર લખ્યું છે ને કે કર્મ કરતો જા, ફળની અપેક્ષા ન રાખ.
આ રાઘવજીભાઈનું કંઈક આવું જ છે. એમણે બાળકોને જે ભણાવવાની એમની જે પદ્ધતિ, એમની જે શૈલી અને એટલો પ્રેમથી અને એટલો અપાર લાગણીથી એમણે પોતાનું કાર્ય બજાવ્યું અને ફરજ બજાવી. અને આજે એની બદલી થઈને ત્યારે ગામના જે એમના વિદ્યાર્થીઓ છે, હું તમને વીડિયો પણ સાથે સાથે બતાવતો જાઉં છું, જે બાજુમાં વીડિયો ચાલી રહ્યો છે એ એમના જ દ્રશ્યો છે કે તમે જોવો, ચોધાર આંસુ એ લોકો રડી પડ્યા છે. કોઈ કર્મચારીની બદલી થતી હોય, પોતાના વિસ્તારમાંથી જતા હોય અને કોઈ તમારી યાદમાં કે અથવા તો આંસુ બધાને ખુશીના છે, પરંતુ એક દુઃખ પણ છે કે આવા સારા એવા કર્મચારી છે આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે અને બીજા આવે એ પણ ખૂબ સારા આવે એવી સૌને ભાવના હોય, પરંતુ માણસે એવું કંઈક, એ વ્યક્તિએ એવું કંઈક કામ કર્યું હશે એ ગામની અંદર, મિતિયાળા ગામની અંદર, અને બાળકોની અંદર એવી કંઈક લાગણી ફેલાવી છે અને એક માં કરતા પણ વિશેષ એમને પ્રેમ આપ્યો હશે અને એ પ્રેમના દ્રશ્યો આપ વિડીયોની અંદર પણ જોઈ રહ્યા છો. અને આજે સાંજ સુધીની અંદર અમુક અમુક વીડિયો છે ને મિલિયનની અંદર એ વીડિયો છે એ જોયા લોકોએ અને ત્યાં સુધી ગયો. મેં ખુદ જોયો તો મને પણ આંખમાંથી આંસુ આવી ગયા કે આહા, લોકો કર્મચારી પ્રત્યે પણ આટલી પણ લાગણી સમાજમાં લોકોને હોય છે, પણ ક્યારે હોય છે કે જ્યારે માણસ છે એ એના કર્મની અંદર એટલા નિપુણ બને છે. કારણ કે હંમેશા કોઈ પણ માણસ છે ને એ મહાન છે ને એ કર્મથી બનતા હોય છે. અને એવું જ આ ભાઈ રઘુ રમકડું જે સાહેબ છે, એમણે પોતાનું એટલું કર્મનિષ્ઠતાથી એમનું કામ કર્યું. કારણ કે એ જે ગામની અંદર નોકરી કરે છે એ ગામમાં મેં પણ મુલાકાત લીધેલી છે કે એકદમ છેવાડાનું ગામ છે અને ત્યાંથી ભારતની સમુદ્ર સીમા લાગી જાય છે. અને આમ તો કહીએ તો ગામની અંદર ટ્રાન્સપોર્ટિંગની પણ વ્યવસ્થા, સરકારી બસ પણ ક્યારેક ક્યારેક આવે એવી પરિસ્થિતિમાં છેવાડાનું ગામ છે. પણ એમણે એવું કાર્ય કર્યું કે એ કાર્યની સુગંધ છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી આજ પૂરા ગુજરાતની અંદર ફેલાઈ રહી છે. અને કોઈ પણ જગ્યાએ માણસ કોઈ પ્રવૃત્તિને કદાચ એ ત્યાં બેઠા બેઠા કરી લે તો કોઈને ખબર પણ ન પડે એવું ગામ છે. અને એવા ગામની અંદર આ રાઘવજીભાઈએ જે પોતે શિક્ષક તરીકે ફરજ બજાવી અને કર્મનિષ્ઠતા બજાવી, લોકો ખૂબ દિલથી અને એટલો બધો પ્રેમ અને એટલી બધી લાગણી સાથે વિદાય આપી છે. એ વિદાયના દ્રશ્યો આપ આ જોઈ રહ્યા છો. તો ઘણા બધા કર્મચારીઓ એવા હોય છે અને અમરેલી જિલ્લામાં છેલ્લા 2 વર્ષની અંદર આ એક બીજા એક એવા કર્મચારી છે કે એમણે વિદાય લીધી. આ એક દોઢ વર્ષ પહેલા તે અમરેલી જિલ્લાના એસપી એટલે કે નિર્લિપ્ત રાય, એમણે પણ જ્યારે અમરેલીની અંદરથી વિદાય લીધી હતી અને ત્યારે પણ અમરેલીની જનતાએ એને અપાર અને અભૂતપૂર્વ પ્રેમ વરસાવ્યો હતો. તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે બધા જ કર્મચારીઓ આ રીતે હોતા નથી, પણ થોડા કર્મચારી હોય કે જે પોતાની જે પોસ્ટ છે, પોતાની ડ્યુટી અથવા તો પોતે જે હોદ્દા ઉપર છે એ હોદ્દાને દીપાવે છે, એને નિભાવે છે અને ત્યારે લોકો છે આ લોક પ્રશંસાનો વિષય બનતો હોય છે. અને એવું જ કંઈક આ સાહેબે કર્યું છે અને લોકો અભૂતપૂર્વ પ્રેમ અને બાળકો જે રડે છે, સારા સારાની આંખોમાં આંસુ આવી જાય, કારણ કે કોઈ પણ વ્યક્તિના વિષય અથવા તો કોઈ વ્યક્તિ હોય અને એ આપણે જતા હોય અને એની યાદમાં, ઠીક છે કે પોતાના બધા સ્વજનો હોય કે નજીકના માણસો હોય તો રડતા હોય, પરંતુ એક કર્મચારી પાછળ આટલો બધો અભૂતપૂર્વ પ્રેમ અને લાગણી કદાચ મેં મારી જિંદગીમાં પ્રથમ વખત જોઈ છે કે લાખો લોકો સુધી આ પ્રેમની વાત ગઈ અને એમની ભણાવવાની શૈલી પણ કંઈક એવી છે. તો આજે વિશેષ બીજી વાત નહીં કરતાની સાથે હું આજે રઘુ રમકડું જે સાહેબ છે એને વ્યક્તિગત રીતે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાહેબ, તમે જે કર્મનિષ્ઠતાથી પોતાની ફરજ બજાવી છે એને પણ તહે દિલ સે હું શુક્રિયા અદા કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર સાથે કે આપણો અભૂતપૂર્વ પ્રેમ આપને આવો મળી રહ્યો છે અને આપ જ્યાં જાઓ છો ત્યાં પણ આવી જ રીતે પોતાનું આપનું કાર્ય કરશો. અને જે જે કર્મચારીઓ, મતલબ કોઈ પણ કર્મચારી છે એ પોતાની ફરજમાંથી જ્યારે છે ને વ્યક્તિગત રીતે નિભાવતા નથી હોય ને ત્યારે એ ચર્ચાનો વિષય, મતલબ કે લોકોનામાં જે છે તે બિન પ્રશંસાનો વિષય બનતા હોય. બાકી જે કર્મચારીઓ પ્રમાણિકતાથી, નિષ્ઠાથી અને પોતાની જે ફરજ બજાવે છે ને એ હંમેશા એને માટે પ્રશંસાનો વિષય બનતા હોય છે. અને એવું જ આ સાહેબે કંઈક આ કાર્ય કર્યું છે. ન ભૂતો ન ભવિષ્યતિ. આજ ગુજરાતની સારી સોશિયલ મીડિયાની અંદર હું સવારથી જોઉં છું કે અભૂતપૂર્વ પ્રેમ લોકોને વરસાવી રહ્યા છે અને ખરેખર એમણે કામ પણ એવું કર્યું છે. તો અન્ય બીજા પણ કર્મચારીઓ જે હોય છે, હું તો એમને એટલી જ વિનંતી કરું કે સાહેબ, આપને આપણા એજ્યુકેશનથી, આપણા શિક્ષણથી આપણને જે હોદ્દો મળ્યો છે એ હોદ્દા ઉપર તમે તટસ્થ રીતે, પાવરફુલ રીતે રહી અને તમારી તમારી કર્મનિષ્ઠતા બજાવો ને તો આ દેશના કોઈ નેતાની પણ તાકાત નથી કે તમારો વાળ પણ વાંકો કરી શકે. કારણ કે તમને જે હોદ્દો કે જે ડ્યુટી કે જે ફરજ મળે છે એ તમે ભણ્યા છો, તમારા શિક્ષણની પદ્ધતિ અને એજ્યુકેશનને લઈ અને તમને હોદ્દો મળ્યો છે. જ્યારે કોઈ, હા, નેતાના હાથમાં તમારી ટ્રાન્સફર, બદલી આ બધું હોય છે, પણ ખરેખર જો તમે તમારા પોતાના પાવરથી આ નોકરી કરો ને તો લગભગ કોઈ દિવસ કઈ તકલીફ નથી પડતી. અને બીજું કે સમાજની અંદર પણ નામના થાય અને જે આપણો આ રાષ્ટ્ર પણ ત્યારે જ મહાન બનશે કે જ્યારે દરેક કર્મચારીઓ છે ને, એ જે કર્મચારીઓ જે હોદ્દા ઉપર નોકરી કરે ને એ હોદ્દાને જ્યારે શોભાવે ને ત્યારે કોઈની તાકાત નથી કે તમારો વાળ પણ વાંકો કરી શકે. તો વિશેષ વાત નહીં કરતા આપણે આ રઘુ રમકડું આ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આપ જ્યાં પણ ગામની અંદર જાઓ છો ત્યાં પણ આપ ખૂબ સારી રીતે આવી નામના મેળવો અને બાળકો પ્રત્યેનો આવો પ્રેમ મેળવો એવી વિશેષ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને વિશેષ આપે જે મિતિયાળા ગામના જે બાળકો છે એમને દત્તક લેવાની જે તમે જવાબદારી લીધી છે એ વિશે હું એક ગુજરાતના નાગરિક તરીકે હું આપને ખૂબ ખૂબ અભિનંદન અને આપનો આભાર વ્યક્ત કરું છું. અને ફરી સાહેબ, આપના જેવા કર્મચારીઓ, સાહેબના જીવનમાંથી બીજા ઘણા બધા કર્મચારીઓ આવી નોંધ લઈ અને પોતાની ડ્યુટી અથવા તો પોતાની ફરજ નિભાવે એવી હૃદયના ભાવથી લાગણી સાથે આજે આ વિડીયોનો અંતિમ સમાપ્તિ તરફ જઈએ છીએ. તો મિત્રો, આપને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આ સાહેબની કામગીરી વિશેનો જો આ વિડીયો આપને ગમ્યો હોય તો આપ ફોલો કરશો અને આ વિડીયાને પણ શેર કરશો અને સાહેબને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને કાયમ માટે સાહેબ પોતાના કાર્યોની અંદર આવી રીતે કાર્યો કરતા રહે અને એ ખૂબ પ્રગતિ કરે એવી આશા અને અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you.